દાહોદ શહેરના રામાનંદ પાર્ક થી કેદારનાથ મંદીર સુધી કાવડ યાત્રા યોજાઈ. દેશના વિવિધ વિસ્તારોમાં ધર્મ બાબતે અલગ અલગ પ્રથાઓ જોવા મળે છે, જેમાં શ્રાવણ મહિનો બેસતાની સાથે જ ભગવાન શિવની પૂજા કરવા માટે તમામ શિવ મંદિરમાં શિવ ભક્તોની ભીડ એકઠી થતી હોય છે. તે જ રીતે કાવડ યાત્રાનું વિશેષ મહત્વ રહેલ છે અને તેમાં પણ શ્રાવણ માસમાં કાવડ યાત્રાનો ખાસ ટ્રેન્ડ રહેલ છે. કાવડ યાત્રા દરમિયાન શિવભક્તો ગંગા નદીમાંથી પાણી ભરી લઈ જાય છે અને તેઓ ભગવાન શિવ પર અભિષેક કરે છે. શ્રાવણ માસમાં ભક્તો ભગવાન શિવ તેમની ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. શ્રાવણ માસમાં કાવડ યાત્રાનું મહત્વ છે અને ભગવાન શિવને શ્રાવણ મહિના ખૂબ જ પ્રિય છે. આ મહિનામાં કાવડ યાત્રા કરી સાત નદીના ગંગાજળ લઈ ભગવાન શિવ પર જલાભિષેક કરવાથી ભક્તોના મોટામાં મોટા પાયા દુઃખ દૂર થાય છે, દરેક પ્રકારના પાપમાંથી મુક્તિ મળે છે. તેમજ શ્રાવણ મહિનામાં સમૃદ્ધ મંથન દરમિયાન નીકળેલ ઝેરને ભગવાન શિવે પોતાના ગળામાં ઉતાર્યું હતું, જે કારણે તેમનું શરીર તપવા લાગ્યું. તે પછી દરેક દેવતાએ ગંગામાંથી પાણી એકઠું કરી ભગવાન શિવને અર્પણ કરવા લાગ્યા, જેનાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થયા હતા. તેવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં સૌથી પહેલી કાવડ યાત્રા શિવના મહાન ભક્ત ભગવાન પરશુરામ દ્વારા શરૂ કરવામાં આવી. સંતો તેમજ મુનિઓના આશીર્વાદથી કાવડ યાત્રાનો પ્રારંભ થયો. શ્રાવણ મહિનાના જે પણ ભક્ત કાવડની યાત્રા કરી ભગવાન ભોલેનાથનો જળ અર્પણ કરે છે, તેમની મનોકામના પૂર્ણ અને સુખ સમૃદ્ધિ વધે છે. જેમાં આજરોજ રવિવારે 9 કલાક દાહોદથી 10 કિલોમીટર દૂર આવેલ કેદારનાથ મંદિર સુધી કાવડ યાત્રા યોજાઈ હતી. રિપોર્ટર અજય સાંસી.
હર હર મહાદેવ! આજે દાહોદ શહેરમાં ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં દાહોદ શહેરના સૌ શિવ ભક્તો મોટામાં મોટી સંખ્યામાં જોડાયા છે. હર હર મહાદેવ!